મિત્રો, આજે આપણે નિપુણ પખવાડા અંતર્ગત નિપુણ કેલેન્ડર, નવેમ્બર માસનું કેલેન્ડર છે અને એની અંદર દિવાળીનું ચિત્ર આપેલું છે. શેનું ચિત્ર છે? અને દિવાળીના ચિત્રની અંદર સરસ મજાની વસ્તુ આપેલી છે. તો હું તમને પ્રશ્ન પૂછું એમ તમારે જવાબ આપવાનો છે, બરાબર છે? સૌથી પહેલાં તમારે ઊભા થજો ભાઈ તમે. હવે તમે આ શેનું ચિત્ર દેખાય છે? દિવાળીનું. એમાં તમે દિવાળીમાં ફટાકડા ફોડ્યા હતા? ફોડ્યા હતા? પછી પેલા આમ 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 પેલું નીકળે એને શું કહેવાય? કોઠી. ચલો, કેટલી કોઠી છે ગણી બતાવજો મને.
1, 2, 3, 4, 5,
6 કોઠી છે. સરસ, તાળી પાડ દો એમના માટે. ચલો હેતવીબેન, આકાશમાં કેટલા ફટાકડા ફૂટે છે જોવો જોઈએ. આકાશમાં
1, 2, 3, 4, 7.
7 ફટાકડા ફૂટે છે આકાશમાં. કેટલા છે?
7.
7. સરસ, વેરી ગુડ. નક્ષભાઈ ઊભા થશે. નક્ષભાઈ, ઘરમાં દીવા કેટલા મૂકેલા છે? દીવા ઘણી બતાવો જોઈએ. દીવા કેટલા છે? 5. અને બીજા છે કોઈ જગ્યા જોવો જોઈએ?
12, 13, 13, 13,
5. પછી બીજા કઈ છે? હા, હજુ હશે.
13.
હા, જો જોઈ.
13, 13, 13, 13.
કેટલા છે? 13 છે. કેટલા છે? હેતભાઈ, હેતભાઈ, કલરના વાટકા કેટલા છે જોવો જોઈએ.
1, 2, 3, 4, 5, 8, 9, 10, 11.
11 વાટકા છે. કેટલા વાટકા છે?
11.
11 વાટકા છે. સરસ. દાદા દાદી ક્યાં બેઠા છે બતાવો જોઈ. દાદા દાદી, હા. મમ્મી પપ્પા ક્યાં છે બતાવો જોઈ. મમ્મી પપ્પા, સરસ. મમ્મીના હાથમાં શું છે?
લાડવા.
શું છે?
લાડવા.
લાડુ. અને પપ્પાના હાથમાં શું દેખાય છે?
દીવો.
દીવો દેખાય છે. સરસ. ચિત્રમાં પેલા બગીચાના કુંડા કેટલા છે જોવો જોઈ. કુંડા કેટલા દેખાય છે? ફૂલદાનીના કુંડા કેટલા છે જોવો જોઈ.
ફૂલ.
કુંડા, કુંડા મૂકેલા,
ફૂલ.
ફૂલ જેવા કુંડા છે ને આપણે સ્કૂલમાં મૂકેલા છે એવા.
પેલા.
કઈ છે? ઘણી બતાવો.
1, 2, 3, 4,
હા, બીજા 4. પછી હજુ એક હશે.
5, 5.
કેટલા છે? 5 છે. સરસ. હિમાનીબેન, હવે અંદર આપણે તમારે કોઠી સળગાવી હોય તો શું ઉપયોગ કરશો તમે?
તારામંડળ.
તારામંડળનો ઉપયોગ કરાય. પછી બીજા શેનો ઉપયોગ કરાય? માછલીનો ઉપયોગ કરાય. સરસ, વેરી ગુડ. ચલો, પછી તમારે દિવાળીની અંદર તમે ઘરે શું શું કરો છો? બોલો જોઈ. ફટાકડા ફોડો, પછી બીજું શું કરો છો? હે, પછી ખાવામાં શું કરો છો? સરસ, વેરી ગુડ. શું લખેલું છે? સરસ. રંગોળી ક્યાં પૂરેલી છે? રંગોળી બતાવજો મને. સરસ. તમે તમારા ઘરના બારણામાં રંગોળી પૂરી હતી? હા, સરસ. ચાલો તારે ફરી પાછા આપણે મળીશું, બરાબર?